નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 193 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 194મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે ધર્મરાજ, તમે કંઈ આશ્ચર્યની વાત જોઈ છે? આટલા દુઃખી કેમ થાવશો? કોઈના ઉત્તમ ગુણોને જોઈને તેના મનમાં સંતાપ થાય છે તે મૃત્યુ સમાન છે. સૂર્યનંદન જેમના નામનું ઉચ્ચારણ કરવા માત્રથી પરમપદ પ્રાપ્ત થઈ જાય છે, તેમની પ્રીતિને માટે ઉપવાસ કરીને મનુષ્ય વૈકુંઠ ધામમાં કેમ ન જાય? ભગવાન શ્રી કૃષ્ણના માટે કરેલા એકવારના પ્રણામ 10 અશ્વમેઘ યજ્ઞોના અવભૂલ્ય સ્થાન તુલ્ય છે. છતાં એટલો ફરક છે કે 10 અશ્વમેઘ યજ્ઞ કરનાર મનુષ્ય પુણ્ય ભોગો પછી ફરી આ સંસારમાં જન્મ લે છે, પરંતુ શ્રી કૃષ્ણને પ્રણામ કરનાર પુરુષ ફરી સંસાર બંધનમાં પડતો નથી. જેમની જીભના અગ્રભાગ પર હરિ આ બે અક્ષર વિરાજમાન છે, તેને કુરુક્ષેત્ર, કાશી અને વિરજ તીર્થના સેવનની શી જરૂર છે? કેમ કે જે રમતમાં પણ ભગવાન વિષ્ણુના નામનું ઉચ્ચારણ અને શ્રવણ કરી લે છે તે મનુષ્ય ગંગાજીના જળમાં સ્નાન કરવાથી પ્રાપ્ત થયેલ પવિત્રતાની જેટલી પવિત્રતા પ્રાપ્ત કરે છે. ત્રિભુવનનાથ પુરુષોત્તમ મારા જન્મદાતા છે. તેમના પ્રિય દિવસનું અર્થાત એકાદશીનું સેવન કરનારા પુરુષ પર શાસન કઈ રીતે ચાલી શકે છે?
જે રાજકર્મચારી આ પૃથ્વી પર રાજાના શ્રેષ્ઠ ભક્તોને જાણતો નથી તે તેમણે વિરુદ્ધ સંપૂર્ણ પ્રયાસ કરીને પછી પણ તેમના દ્વારા જ દંડનીય થાય છે. તેથી રાજકાર્યમાં નિયુક્ત થયેલા પુરુષે તે અપરાધી હોય તો પણ રાજાના પ્રિયજનો પર શાસન કરવું જોઈએ નહીં, કેમ કે સ્વામીની કૃપાથી સિદ્ધ કૃતકાર્ય હોય છે અને શાસક પર પણ શાસન કરી શકે છે. હે સૂર્યનંદન, આ જ પ્રમાણે જે પાપી હોય તો પણ ભગવાન જનાર્દનના ચરણોમાં જઈ ચૂક્યા છે, તેમના પર તમારું શાસન કઈ રીતે ચાલી શકે? તેમના પર શાસન કરવું તો મૂર્ખતાનું જ સૂચક છે. હે ધર્મરાજ, જો ભગવાન શિવના, સૂર્યના અથવા મારા ભક્તો સાથે તમારો વિવાદ હોય તો હું તમારી થોડી સહાયતા કરી શકું છું, પરંતુ ભાસ્કરનંદન વિષ્ણુ ભક્તો સાથે તમારો વિવાદ હોય તો હું કંઈ સહાયતા કરી શકું નહીં, કેમ કે ભગવાન પુરુષોત્તમ બધા દેવતાઓના આદિ છે. ભગવાન મધુસૂદનના ભક્તોને દંડ આપવો સંભવ નથી. જેમણે કોઈ બહાનાથી પણ બે પક્ષોની એકાદશી સંયુક્ત દ્વાદશીનું સેવન કર્યું છે, તેમના દ્વારા જો તમારું અપમાન થયું છે તો તેમાં હું તમારી મદદ કરી શકતો નથી. યમરાજાએ કહ્યું, હે તાત, વેદ જેમના ચરણમાં છે તે ભગવાનને નમસ્કાર કરવામાં જ સૌનું હિત છે, એ વાતને મેં પણ સમજી છે. હે જગતપતે, તેમ છતાં જ્યાં સુધી રાજા રૂકમાગદ પૃથ્વીનું શાસન કરે છે ત્યાં સુધી મારું ચિત્ત શાંત રહી શકતું નથી. હે દેવશ્રેષ્ઠ, જો એક માસ રૂકમાદને એકાદશીના દિવસે ધૈર્યથી વિચલિત કરી દો તો હું તમારો કિંકર થઈને રહીશ. હે દેવ, તેણે મારી લખેલી પાટીના લેખ ભૂંસી નાખ્યા છે. આજથી જે મનુષ્ય દેવતાઓના સ્વામી ભગવાન વિષ્ણુનું સ્મરણ, સ્તવન તથા તેમના માટે ઉપવાસ કરશે તેમના પર હું કોઈ શાસન કરીશ નહીં.
જે મનુષ્ય કોઈ અન્ય બહાને પણ સહજ રીતે હરિનામનું ઉચ્ચારણ કરશે તે માતાના ગર્ભથી છુટકારો મેળવી લેશે. તે ચતુર માનવ મારી પાર્ટીના લેખમાં આવી શકશે નહીં તથા દેવતાઓના સમુદાય પણ તેમને નમસ્કાર કરે છે. સૌતિ કહે છે, વ્યવસ્થ યમના કાર્યથી અને તેમના સન્માનથી રક્ષા કરવા માટે અને રૂકમાગધનું ગૌરવ વધારવા માટે દેવેશ્વર બ્રહ્માજીએ થોડીવાર વિચાર કર્યો. સંપૂર્ણ પ્રાણીઓની વચ્ચે શોભાયમાન બ્રહ્માજીએ ક્ષણભર ચિંતન કર્યા પછી સંપૂર્ણ લોકોને મોહમાં નાખનારી એક સ્ત્રી ઉત્પન્ન કરી. બ્રહ્માજીના મનથી નિર્મિત થયેલી તે દેવી સંસારની સમસ્ત સુંદરીઓમાં શ્રેષ્ઠ અને તેજસ્વી હતી. સંપૂર્ણ આભૂષણોથી વિભૂષિત થઈને તે તેમની સામે ઊભી રહી. રૂપના વૈભવથી સંપન્ન તે સુંદરીને સામે જોઈને બ્રહ્માજીએ પોતાની આંખો બંધ કરી લીધી. તેમણે તે વાત પર પણ ધ્યાન કર્યું કે મારા સ્વજનો કામમોહિત થઈને આ સુંદરીને જોઈ રહ્યા છે. ત્યારે તેમણે તે બધાને સમજાવીને કહ્યું, જે અહીં માતા, પુત્રી, પુત્રવધુ, ભાભી, ગુરુપત્ની તથા રાજાની રાણીને સામે રાગયુક્ત મન અને આસક્તિપૂર્ણ દ્રષ્ટિથી જુએ છે અથવા ચિંતન કરે છે તે ઘોર નરકમાં પડે છે. જે મનુષ્ય આ પ્રમદાઓને જોઈને શોભને પ્રાપ્ત થાય છે તેની આખી જિંદગીનું કમાયેલું પુણ્ય વ્યર્થ થઈ જાય છે અને પુણ્યનો નાશ થવાથી પાપી મનુષ્ય અવશ્ય પહાડનો ઉંદર થાય છે. તેથી વિદ્વાન પુરુષ આ યુવતીઓને ન તો રાગયુક્ત દ્રષ્ટિથી જુએ કે ન રાગપૂર્ણ એમનું ચિંતન પણ કરે. ધર્મરાજ, જે પુત્રવધુ પોતાના સસરાને પોતાના ખુલ્લા અંગ દેખાડે છે તેના હાથ અને પગ ગળી જાય છે અને તે કુંભીભક્ષ નામક નરકમાં પડે છે. જે પાપી મનુષ્ય પુત્ર વધુના હાથે પગ ધોવડાવે છે, સ્નાન કરાવે અથવા શરીરમાં તેલ વગેરેની માલિશ કરાવે છે તેની પણ આવી જ ગતિ થાય છે.
તે એક કલ્પ સુધી કાળા મુખવાળા સૂચિમુખ નામક કીડાઓનો ભક્ષ્ય થાય છે. તેથી માનવ કામનાયુક્ત મનથી કોઈ પણ સ્ત્રીને અને ખાસ કરીને પુત્રી અને પુત્રવધૂની સામે ન જુએ. જે જુએ છે તે તે જ ક્ષણે પતિત થઈ જાય છે. આ પ્રમાણે વિચાર કરીને બ્રહ્માજીએ પોતાની દ્રષ્ટિ વધારે સૂક્ષ્મ કરી લીધી અને કહ્યું, આ જે ગોળ ગોળ અને થોડું ઊંચું સુંદર મુખ દેખાય છે તે હાડકાઓનો માળો જ માત્ર છે, જે ચામડી અને માંસથી ઢંકાયેલો છે. સ્ત્રીઓના શરીર પર જે બે સુંદર નેત્ર સ્થિત છે તે ચરબી અને મેદ સિવાય બીજું શું છે? તો અહીંયા નારદ પુરાણનો 194મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 195મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.